લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપી ભાગતા ફરતા સંગઠિત ગેંગના મુખ્ય સભ્ય આરોપીને ઝડપી પાડતી રાંદેર પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોત, સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે.એન. ડામોર, સેક્ટર 2 સુરત શહેર નાયબ પોલીસ કમિશનર આર.પી. બારોટ સાહેબ, ઝોન 5 સુરત શહેર મદદનીશ પોલીસ કમિશનર બી.એમ. ચૌધરી, કે ડિવિઝન નાઓએ રાંદેર પોલીસ સ્ટેશન પાટે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 309(6), 140(3), 35, 61(2), 351(3) તથા જીપીએ કલમ 135 મુજબ ગુનાના કામે યુએસડીટી ટ્રેડિંગ માટે લાલ કલરની ગાડીમાં આવેલા અજાણ્યા ચાર માણસો એકબીજાને કૈલાશ, અશોક, હાર્દિક અને બંટીથી બોલાવતા હતા. તે ચારે ગઈકાલ તારીખ 27/11/2024ની રાત્રિના આશરે 11:45 વાગ્યાના સુમારે ઝૈનબ હોસ્પિટલ સામેથી ફરિયાદીને બળજબરીથી ગળા પર છરો જેવું કંઈક રાખી લાલ બ્રેઝા ગાડી નંબર GJ 5 RG 0445માં બેસાડી ગડદા પાટું અને ફેટોનો માર મારી મારી નાખવાની ધમકી આપી બળજબરીથી 32,071 જેટલા યુએસડીટી ટ્રાન્સફર કરાવી રોકડા 18,000 કાઢી લઈ ફરિયાદીને લિંબાયત ઝોન ઓફિસ પાસે ઉતારી ભાગી ગયા હોય, જે ગુનાના કામે આરોપીઓને પકડી પાડવા ઉપરી અધિકારી તરફથી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, જેને આધારે સત્વરે આરોપીઓને શોધી કાઢવા માટે senior police inspector R J. Chaudhary, second police inspector M K. Goswami નાઓની આગેવાની હેઠળ surveillance police sub inspector BS. Parmar સ્ટાફના માણસોની એક ટીમ બનાવવામાં આવી અને પોલીસ ઇન્સ્પેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ આ ટીમ દ્વારા ટેકનિકલ અને હ્યુમન સોર્સને આધારે સદર ગુનાને અંજામ આપનાર આરોપીને સાંજના સુમારે શોધી કાઢી પકડી પાડેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપીનું પૂરું નામ સરનામું: દયાવાન ઉર્ફે બંટી અશોકભાઈ પાટીલ, ઉંમર 27, ધંધો શાકભાજીનો વેપાર, રહેવાસી ઘર નંબર 80, આરડી નગર, શિવાજી મહારાજની મૂર્તિ પાસે, નવાગામ ડિંડોલી, સુરત, મૂળ વતન જલગાંવ, મહારાષ્ટ્ર. અશોક ઉર્ફે ભુરિયા બીકા મહાજન, ઉંમર 25, ધંધો નોકરી, રહેવાસી ઘર નંબર 139, લક્ષ્મીનારાયણ સોસાયટી, સાંઈ પોઈન્ટની બાજુમાં, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન શાકી, મહારાષ્ટ્ર. કૈલાશ ઉર્ફે કેલિયા આધાર પાટીલ, ઉંમર 33, ધંધો બેકાર, રહેવાસી કેશવનગર, આકાર રેસિડેન્સીના નામે સામે, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન મસાસ પાચોરા, જલગાંવ, મહારાષ્ટ્ર.